જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે શિયાળામાં લીલા વટાણા ખૂબ જ સરસ મળતા હોય છે. તો આજે આપણે લીલા વટાણાનો ઉપયોગ કરીને એવી બે સરસ મજાની રેસીપી બનાવીશું જે તમે પહેલાં લગભગ ક્યારેય નહીં બનાવી હોય. તો પહેલી રેસીપી બનાવવા માટે મિક્સર જારની અંદર એક વાટકી અથવા તો એક કપ જેટલા લીલા વટાણા લઈ લઈશું. તેની સાથે અહીં મેં 10થી 12 લીલા લસણની કળીઓ લઈ લીધી છે. તો આપણે ઉપરનો ભાગ છે તેનો ઉપયોગ પછી કરીશું. પહેલાં આપણે આપણા પાંદડા લઈ લઈએ આના. તો પાંદડાના નીચેના ભાગ કાઢી લઈશું અને આ બધા જ પાંદડાને આપણે આની અંદર નાખી દઈએ. અત્યારે લીલું લસણ પણ ખૂબ જ સરસ આવતું હોય છે, એટલે આપણે પાંદડાનો ઉપયોગ પણ કરી જ લઈશું. તેની સાથે આપણે તીખાશ માટે એક લીલું મરચું નાખી દઈએ. આ તમે ફ્રોઝન વટાણાથી પણ બનાવી શકો છો. અને સાથે એક ચમચી જેટલી લસણની કળીઓ નાખી દઈશું. સાથે એક મોટો આદુનો ટુકડો નાખી દઈએ અને કૂણી દાંડલી સહિત એક વાટકી જેટલી કોથમીર નાખી દઈશું અને 2થી 3 ચમચી જેટલું પાણી નાખી અને આને આપણે ગ્રાઇન્ડ કરીને આની સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. તો જો અહીં આની મેં પેસ્ટ બનાવી લીધી છે. કદાચ આમાં કોઈ વટાણાના ટુકડા રહી ગયા હોય તો કંઈ વાંધો નહીં આવે. હવે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે આ પેસ્ટ એડ કરી દઈએ. આની અંદર તમારે નોનસ્ટિક અથવા તો જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું, નહીંતર આ પેસ્ટ છે તે નીચે ચોંટી જશે. મિક્સર જારની અંદર એક ગ્લાસ જેટલું પાણી નાખીને હલાવીને આની અંદર નાખી દઈશું અને એક વખત આને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે આ તપેલીને ગેસ ઉપર મૂકવાની છે. તો આને ગેસ ઉપર મૂક્યા પછી આપણે આને મીડિયમ ફ્લેમ પર 7થી 8 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી વટાણાની કચાશ દૂર થઈ જાય, કેમ કે આપણે કાચા વટાણા લીધેલા છે. અને હજી આ ઘાટું લાગી રહ્યું છે એટલે આની અંદર હું એક ગ્લાસ પાણી વધારે એડ કરું છું, કેમ કે જેમ જેમ ઉકળશે તેમ વધારે ઘટ થતું જશે, એટલે અત્યારે આપણે બહુ ઘાટું નહીં રાખીએ. તો આને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું, નહીંતર નીચે ચોંટી જશે. અને ઢાંકીને આને આપણે 7થી 8 મિનિટ માટે થવા દઈએ. તો જો લગભગ 8એક મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ સરસ આ ઉકળી ગયું છે. વચ્ચે વચ્ચે મેં આને ખોલીને 2થી 3 વખત હલાવ્યું હતું, એટલે જ આની અંદર નોનસ્ટિક અથવા તો જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી નીચે ચોંટી ન જાય. તો આ સરસ ઉકળી ગયું છે અને વટાણની કચાશ દૂર થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે ઝીણા સુધારેલા ટમેટાં એડ કરી દઈએ. તો લગભગ મેં અડધું ટમેટું લીધેલું છે, મોટું હતું એટલા માટે. ટમેટાની ખટાશ આમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી મીડિયમ ફ્લેમ પર હજી આને થોડીક વાર માટે ઉકળવા દઈશું અને આ ઉકળે છે ત્યાં સુધી આપણે એક સરસ મજાનો વઘાર તૈયાર કરી લઈએ. તો એના માટે વઘારિયાની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું.
તેલ ગરમ થાય એટલે આની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈએ, સાથે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. રાઈ અને જીરું બંને સરસ કકડી જાય એટલે 5 ચમચી જેટલી હિંગ નાખી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો કરી નાખીશું એટલે વઘાર બળી ન જાય. સાથે એક તમાલપત્ર, એક સૂકું મરચું, એક લીલું મરચું અને લસણની ઉપરની જે કળીઓ હતી લીલા લસણની તે મેં ઝીણી સુધારીને લઈ લીધી છે, તે આની અંદર નાખી દઈશું. આને બરાબર મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને લસણ સંતળાઈ જાય ત્યારબાદ આ વઘારને આપણે આ ઉકળતી દાળમાં નાખી દઈશું. તો આજે આપણે લીલા વટાણાની દાળ બનાવી છે. આ દાળ ખાવામાં એટલી સરસ ટેસ્ટી લાગે છે કે તમે દાલ ફ્રાયને પણ ભૂલી જશો. વઘાર બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે આને એકાદ મિનિટ માટે જ ઉકળવા દઈશું. આની પહેલાં પણ મેં તમારી સાથે લીલા વટાણામાંથી એક અલગ જ રીતે શાક, પરોઠા, ઢોસા ઘણી બધી રેસીપીઓ શેર કરેલી છે. તે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું અને લગભગ અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. ખટાશ અને મીઠું તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો બધું બરાબર મિક્સ કરી લઈએ તો એકદમ ટેસ્ટી અને મજા આવી જાય એવી આપણી લીલા વટાણાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગરમા ગરમ દાળને આપણે સર્વ કરી દઈએ. અત્યારે મેં આને ભાત સાથે સર્વ કરી છે, પણ તમે થોડીક વધારે ઘાટી રહેવા દઈ અને રોટલી કે પરોઠા સાથે પણ આને પીરસી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે લીલા વટાણાની દાળ ક્યારેય ટ્રાય નહીં કરી હોય તો આ સિઝનમાં એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે લીલા વટાણાની બીજી રેસિપી બનાવવા માટે મિક્સર જારની અંદર એક વાટકી જેટલા લીલા વટાણા લઈ લઈશું. સાથે 2 તીખા લીલા મરચાં, એક મોટો આદુનો ટુકડો, 1 ચમચી જેટલી લસણની કળીઓ, 1 ચમચી જેટલી વરિયાળી નાખી દઈશું. આમાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે એટલે જરૂરથી એડ કરવાની. સાથે 2 ચમચી પાણી નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે પેસ્ટ. અને આમાં વટાણાના ફાડા ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થવી જોઈએ. દેખાવમાં આમ સેજ કરકરી લાગે છે પણ એકદમ સરસ વટાણા પીસાઈ ગયા છે. તો હવે આપણે એક પેન લઈ લઈશું. તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેમાં 1 નાની ચમચી જેટલું જીરું નાખી દઈએ. જીરું સરસ કકડવા આવે એટલે આની અંદર 1 ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું જેથી તલ ફૂટીને બહાર ન ઉડે. અને 1 ચમચી ચીલી ફ્લેક્સ નાખી દઈશું અને આ વઘારને બરાબર હલાવીને મિક્સ કરી લઈએ. તલનો નટી ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે એટલે જરૂરથી એડ કરવાના. અને હવે આપણે જે પેસ્ટ ગ્રાઇન્ડ કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને આની અંદર પણ આપણે નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરીશું જેથી આ વટાણાની પેસ્ટ છે તે નીચે ચોંટી ન જાય. તો વઘાર સાથે આને બરાબર મિક્સ કરી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને એકાદથી દોઢ મિનિટ માટે સાંતળી લઈશું આવી રીતના, જેથી લીલા વટાણાની કચાશ દૂર થઈ જાય અને આનો કલર પહેલાં કરતાં થોડોક વધારે ઘાટો થઈ જશે.
તો લગભગ એકાદ મિનિટ સુધી મેં આને પેસ્ટને સાંતળી લીધી છે. તમે જોઈ શકો છો કે આનો કલર પહેલાં કરતાં ઘટ થઈ ગયો છે વટાણા ચડવાના કારણે. તો હવે મિક્સર જારની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીને આની અંદર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે અત્યારે મીડિયમ જ રાખવાની છે. તો આમાં જરાય લમ્સ ના રહે એવી રીતના આપણે પેસ્ટને પાણી સાથે એકદમ બરાબર મિક્સ કરી લઈશું. તો જો આ પાણીને પેસ્ટ એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, સાથે એક ચમચી જેટલો ચાટ મસાલો નાખી દઈશું અને આને મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આની અંદર આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે. તો એક વાટકી જેટલો મેં ચોખાનો લોટ લીધેલો છે. તો પહેલાં આપણે લગભગ પોણી વાટકી જેટલો લોટ નાખીશું અને આને મિક્સ કરી લઈશું. પછી બાકીનો લોટ આપણે એડ કરીશું, જેથી આમાં ગાંઠા ના પડી જાય. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. તો આ પેસ્ટને લોટને બરાબર મિક્સ કરી લઈએ. તો જો સરસ મિક્સ થઈ ગયો છે, તો બાકીનો લોટ પણ આપણે એડ કરી દઈશું. ચોખાના લોટના કારણે એકદમ સરસ આપણો પૂરી છે તે ક્રિસ્પી થશે. તો આજે આપણે લીલા વટાણાની પૂરી બનાવવાના છીએ. આવી રીતના તમે પૂરી ક્યારેય નહીં બનાવી હોય તો એક વખત ટ્રાય કરજો. મસાલા પૂરી બનાવીશું, એટલી સરસ ટેસ્ટી લાગે છે કે ફરીવાર તમે આ બનાવશો. તો જો આ ચોખાનો લોટ પણ સરસ મિક્સ થઈ ગયો છે અને સાથે સાથે સ્લો ફ્લેમ પર શેકાઈ પણ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ લોટને આપણે કાથરોટની અંદર નાખી દઈએ અને આને હાથેથી અડી શકાય એટલો ઠંડો થવા દઈશું. જનરલી આપણે લીલા વટાણાની કચોરી, વડા બધું બનાવતા હોઈએ છીએ, પણ આવી રીતના પૂરી તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય. તો જો આ લોટ આપણો સરસ હાથેથી અડી શકાય એટલો ઠંડો થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે અડધી વાટકી અથવા તો અડધા કપ જેટલો ઘઉંનો લોટ એડ કરી દઈશું, જેનાથી બાઇન્ડિંગ પણ સરસ આવી જશે અને ટેસ્ટ પણ સરસ આવશે. અને આને બરાબર મસળીને મિક્સ કરી લઈશું. શરૂઆતમાં તમને એવું લાગશે કે આ બરાબર મિક્સ નહીં થાય ને લોટ ખૂબ જ કઠણ છે, પણ આપણે આનું મિશ્રણ આવવું જ જોઈએ, એટલે આની અંદર પાણી એડ નહીં કરવાનું. જેમ જેમ તમે મસળતા જશો અને મિક્સ કરતા જશો એવી રીતના લોટ સરસ ભેગો થઈ જશે અને બરાબર મિક્સ પણ થઈ જશે. આપણે આનો લોટ કઠણ જ રાખવાનો છે, જેથી આપણી પૂરી સરસ ક્રિસ્પી થશે. તો જો ઘઉંનો લોટ સરસ એકદમ મિક્સ થઈ ગયો છે. તો હવે આની ઉપર આપણે અડધી ચમચી જેટલું તેલ નાખી અને લોટને 1થી 2 મિનિટ માટે કેળવી લઈશું, એટલે લોટ એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તો આને મસળવો ખૂબ જ જરૂરી છે. તો એકાદ 2 મિનિટ માટે આપણે મસળી લઈશું. તો જો આપણો લોટ મસળાઈને એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. તો હવે આ બાંધેલા લોટનો લુવો કરી અને આપણે આની પૂરી વણી લઈએ. પાટલા ઉપર અને વેલણ ઉપર સહેજ આછું આછું તેલ લગાડી લેવાનું, જેથી ચોંટે નહીં. કેમ કે આમાં ચોખાનો લોટ છે એટલે એમનેમ કરશો તો ચોંટી જશે. તો ચોખાનો લોટ હોવાથી સહેજ આની કિનારી આવી રીતના ફાટતી જશે. પણ તમે એમનેમ પૂરી વણીને પણ તળી શકો છો, પણ હું આને વાટકીથી કટ કરી લઈશ, જેથી એકદમ સરસ આનો રાઉન્ડ શેપ આવે અને બધી પૂરી એક સરખી થાય.
આ એકદમ ઓપ્શનલ છે. તો આવી રીતના આપણે આની પૂરી વણતા જઈશું અને આને તળતા જઈશું. તો અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું હતું. તેલ ગરમ થયું છે કે નહીં આપણે સહેજ લોટ નાખીને ચેક કરી લઈએ. જો તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે તો આની અંદર આપણે પૂરી એડ કરી દઈએ. આપણે જનરલી ઘઉંના લોટની પૂરી તળતા હોઈએ એવી રીતે જ તળવાની છે. પૂરી ઉપર આવે એટલે ઝારાની મદદથી સહેજ આને દબાવીશું હળવા હાથે, એટલે સરસ ફૂલી જશે. અને ના ફૂલે તો પણ ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. અને આ પૂરી એવી છે કે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ડિનરમાં અથવા તો લંચમાં બટેટાના શાક સાથે સર્વ કરી શકો છો, સવારના નાસ્તામાં ચા સાથે આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો પૂરી બંને બાજુથી સરસ તળાઈ ગઈ છે, સરસ કલર આવી ગયો છે બંને બાજુથી. તો આવી રીતના જ આપણે પૂરી વણતા જઈશું અને આને તળતા જઈશું. તો આ ગરમા ગરમ પૂરીને આપણે સર્વ કરી દઈએ. મેં સવારે નાસ્તામાં બનાવી હતી એટલે મેં અહીં પૂરી સાથે તળેલા મરચાં, ચટણી અને ચા સર્વ કરી છે. તમે ઈચ્છો તો બટેટાના શાક સાથે પણ સર્વ કરી શકો છો. તો એક વખત મારી રીતે આ લીલા વટાણાની પૂરી જરૂરથી ટ્રાય કરજો. તમે વડા અને કચોરી ખાવાનું પણ ભૂલી જશો. અને હવે હું તમને બતાવું કે પૂરી આપણી કેટલી સરસ ક્રિસ્પી બની છે. જો અવાજ પરથી જ ખબર પડે છે કે આપણી પૂરી સરસ ક્રિસ્પી આમ ફૂલી છે, પણ એકદમ સરસ ખાવામાં મજા આવી જાય એવી ક્રિસ્પી બને છે. તો તમને આ વટાણાની બંને રેસિપીમાંથી કઈ રેસિપી સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસિપીઓ ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.